પણ પનીર પિઝેરિયા નામ આપ્યું છે તો આનો ટેસ્ટ કેવો આવશે?
બિલકુલ પીઝા ખાતા હશું તમને એવું લાગશે. પીઝાનું કરું.
પંજાબી શાકમાં પીઝાનો ટેસ્ટ.
પંજાબી શાકમાં પીઝાનો ટેસ્ટ એકદમ.
આ બધું
આ બધું વરલી આર્ટ છે. આ ગણેશજીનું સ્થાપનાનું છે ગામમાં, ત્યાં કૃષ્ણ લીલા છે, બરાબર. આ નીચે ગામના જીવનનું કેવી રીતે જીવન જીવતા હતા પહેલાના જમાનામાં એ રીતે છે.
અને પાણી પણ આ જો તમે તાંબાની બોટલમાં બધાને કે ખાલી આપણને જ?
ના ના, કોપરની બોટલમાં બધાને, સ્ટેનલેસ સ્ટીલ જ, કાંસાના પિત્તળના વાસણમાં જ બને બધી ગ્રેવી, સબ્જી, બધું, ભાત બધું પિત્તળમાં બને.
અચ્છા. હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. હવે જોરદાર વિડીયો લઈને આવ્યો છું અત્યારે, અને બધાને ભાવતું જ હોય છે kathiyawadi food, અને લોકોની કમેન્ટ પણ આવે કે પ્રતિકભાઈ સારા સારા લોકેશન જણાવજો kathiyawadi food માટે, સ્પેશિયલી because Punjabi food ને ચાઇનીઝ food ખાઈ <laughs> ખાઈને લોકો કંટાળી ગયા છે અને વળ્યા છે kathiyawadi food તરફ, અને જરૂરી બી છે, નડે નહીં એવું kathiyawadi food. તો અત્યારે તમારી માટે આવ્યો છું અંબાવ ગામમાં. અહીંયાનું kathiyawadi food બહુ જ ફેમસ છે. જીગર પટેલે પણ વિડીયો બનાવી ચૂક્યા છે, એનો વિડીયો પણ જોયો હતો અને મને મન થયું હતું કે હું પણ આ પ્લેસ એક્સપ્લોર કરું, તો તમારા સુધી પહોંચી ગયો છું આ વિડીયો લઈને. જો તમે ડાકોર આવો તો પણ અહીંયા આવી શકો છો. ડાકોરથી ફક્ત 12-13 કિલોમીટર પડે છે આ પ્લેસ, અને ગળતેશ્વરથી તો 2-3 કિલોમીટર પડે છે. તો ડાકોર અથવા તો ગળતેશ્વર આવતા હોય, વેકેશનનો માહોલ છે, તો પછી ચોક્કસથી આ પ્લેસની મુલાકાત લેજો. જબરદસ્ત food છે kathiyawadi, અને ફ્યુઝન kathiyawadi પણ મળે છે. અને યંગસ્ટરની ડિમાન્ડ હતી કે થોડું મોકટેલ છે, પિઝા છે એ પણ લાવો, તો એ પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે હમણાંથી જ. તો mocktail, pizza, kathiyawadi food, fusion kathiyawadi food, બધી જ વસ્તુ તમને મળી જવાની છે અહીંયા સુરકલા કાઠિયાવાડીમાં. ગૂગલમાં પણ એક્ઝેક્ટ લોકેશન આપેલું છે. બાકી હવે લોકેશન તમને જણાવી દઉં ઇઝીલી. ચલો હવે લોકેશનની વાત કરીએ તો surkala kathiyawadi અહીંયા તમને પડી હશે. આ જે રસ્તો આવે છે ડાકોરથી આવે છે, બરાબર, અને બાજુમાં છે સીએનજી પંપ, અને ત્યાંથી આ રસ્તો જાય છે ગળતેશ્વર બાજુ. આગળ 200 મીટરથી રાઈટ લો એટલે ગળતેશ્વર જવાનો રસ્તો આવે છે જમણી બાજુ, અને ત્યાં તમને એ બંનેની વચ્ચે દેખાઈ જશે surkala kathiyawadi. મસ્ત સેટઅપ બનાવ્યો છે. જો તમે ડાકોર બાજુથી આવો તો તમને આવી રીતે દેખાશે સામેની બાજુ જ. આ સીએનજી પંપ આવે છે, પેટ્રોલ પંપ ને અદાણીનો સીએનજી પંપ, એની બાજુમાં તમને દેખાઈ જશે surkala kathiyawadi. પ્રોપર પાર્કિંગ છે અહીંયા, જોઈ શકો છો વિશાળ પાર્કિંગ છે, અને વોશરૂમ પણ ત્યાં સામે તમને દેખાઈ જશે. અને આ છે એનું entrance, Surkala Kathiyawadi, pure veg restaurant.
આવો પ્રતિકભાઈ, મજામાં?
ધ્રુવલભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં, આવો.
Surkala kathiyawadi શેના માટે વખણાય છે?
Surkala kathiyawadi kathiyawadi માટે આમ તો વખણાય છે, કઢી ખીચડી માટે વખણાય છે, 10 એક જાતની ખીચડીઓ છે આપણી જોડે, બિરયાની માટે પણ વખણાય છે.
અચ્છા,
અને પબ્લિકની હવે ડિમાન્ડ હતી કે કંઈક નવું લાવો નવું લાવો, એટલે હવે પીઝા, ફ્રેન્ચ ફ્રાઈઝ અને મોકટેલ બધું ચાલુ કર્યું
હા, એટલે ટૂંકમાં આ બધો વર્ગ સચવાઈ જાય.
બધું જ. કેમ કે યંગસ્ટરને હવે શું છે કે કોઈને kathiyawadi ના ખાવું હોય, હવે કોઈકને યંગસ્ટર હોય પીઝા ખાવા હોય, સેન્ડવિચ ખાવી હોય, તો બધું જ આપણી જોડે અવેલેબલ છે. પીઝા, મોકટેલ્સ. અને કેમ કે મોકટેલ એવી વસ્તુ છે પીવા માટે ફક્ત ને ફક્ત લોકોને આણંદ જવું પડતું કે દૂર દૂરની મોંઘી મોંઘી હોટલોમાં જવું પડતું ને 200 200 150 150 રૂપિયા ચૂકવવા પડતા.
એ વસ્તુ અહીંયા મળી જશે.
આપણે ફક્ત 69માં ચાલુ કર્યું છે.
વાહ,
અલગ અલગ ફ્લેવર થી ધીમે ધીમે ચાલુ, 99માં પૂરું.
અચ્છા, આપણી સ્પેસ બતાવો, પ્રીમાઇસીસ તમારું કઈ રીતનું છે?
આ છે બહારનું ઓપન સિટિંગ છે. કાઠિયાવાડીની અસલ મજા જ ઓપન સિટિંગ છે.
હા હા,
નેચરલ હવા હોય, દેખાય આજુબાજુમાં બધું,
અને ચારે બાજુથી ખુલ્લું છે એટલે ચારે બાજુથી હવા આવે. શું કેવું?
ચારે બાજુથી હવા હોય, એકદમ નેચરલમાં બેસવાનું.
રજવાડી પેન્ટિંગ કરાવ્યું કે શું આ બધું?
આ બધું વરલી આર્ટ છે. આ ગણેશજીનું સ્થાપનાનું છે ગામમાં, ત્યાં કૃષ્ણ લીલા છે, બરાબર. આ નીચે ગામના જીવનનું કેવી રીતે જીવન જીવતા હતા પહેલાંના જમાનામાં એ રીતે છે, કઈ રીતે ખેતી કરતા હતા, કઈ રીતે પકાવતા હતા, એવી જીવનશૈલી છે.
ઓહો, એ
આ સ્પેશિયલ એક ઝૂંપડી બનાવી છે નાનચી, સ્પેશિયલ પર્સનલ લાઈક કપલને બેસવું છે કે કોઈને મિટિંગ કરવી છે, 2-4 કલાક બેસવું છે,
સ્મોલ ફેમિલી માટે, ફેમિલી. પણ આ પેન્ટિંગ મને બહુ ગમે, because આ કોઈનું ધ્યાન ના જાય કે આ વસ્તુ શું છે, પણ એમાં થોડું આમ ધ્યાન રાખીને જુઓ તો ખ્યાલ આવે કે કંઈક મેસેજ આપવા માંગે છે.
પબ્લિક ધ્યાનથી જોવે, શાંતિથી બેસે ને જોવે.
હા હા,
અને શાંતિથી બેસવા માટે અમે પ્લગ પણ મૂક્યા છે. કોઈ લેપટોપ લઈને આવ્યું, ફોન ચાર્જિંગ કરવો છે તો દરેક ટેબલે હવે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, કસ્ટમરના લાગેલા છે, કસ્ટમર જાતે ચાર્જિંગ કરીને ખાઈ રહ્યા છે.
વાહ, યસ, અરે વાહ, હા, બધામાં લાગે લાગે.
કારણ કે અત્યારે ફોન બહુ નીડેડ વસ્તુ થઈ ગઈ છે.
Yes yes, exactly.
અને પબ્લિકની ડિમાન્ડ પછી અમે એસી હોલ પણ બનાવ્યો. પહેલાં વિચાર્યું નહોતું.
હા હા, બરાબર છે. વાહ, એકદમ ચિલ્ડ.
એસી હોલમાં પણ જંગલમાં જેમ પ્રાકૃતિક લોકો કરે ડાન્સને, દેવી દેવતાઓની પૂજા કરે, કઈ રીતે દેવી દેવતાઓની પહેલાં પૂજા કરતા હતા એ રીતનું બધું દર્શાવેલું છે.
બધાની હવા. આ માટીનું છે કે શેનું છે આ?
આ એકચ્યુઅલી માટી શું છે કે હોટલ લાઈનમાં ચાલે નહીં, ભીની થઈ જાય તો પછી એની સ્મેલ આવે, માટીને છાણ હોય તો.
હા, યસ.
એટલે આપણે આધુનિક જમાનામાં પીઓપીનું કરેલું છે.
પણ વાઇબ એકદમ દેશી આવે, <laughs> દેશી વાઇબ.
હા, વાઇબ એકદમ દેશી.
હે, કિચનમાં જઈશું હવે.
શ્યોર.
આ વિડીયો તમને વિધાઉટ કેમેરા કટ બતાવું છું કે એવું નથી કે બધી વસ્તુ આપણે પ્રિપેર કરીને પછી બતાવીએ.
આ આપણી સૌથી પહેલી શરૂઆત છે. પાણીપુરીની લારી આપણે ચાલુ કરેલી એ લારી છે.
અરે વાહ, એવું છે. આ વસ્તુ મને દેખાય છે તાંબાની બોટલ,
હા, બધી તાંબાની બોટલ છે. આપણે બધા કસ્ટમરને તાંબાની બોટલમાં જ પાણી સર્વ કરીએ છીએ.
જગમાં કે પેલી પ્લાસ્ટિકની બોટલમાં નહીં, આમાં બધાને.
ના, આપણી આખી હોટલમાં તમને ક્યાંય પ્લાસ્ટિક નહીં મળે, છાશના ગ્લાસ સિવાય બધું સ્ટેનલેસ સ્ટીલ 304.
હા હા. હવે ધ્રુવલભાઈ કહે છે કે થોડું પનીર પિઝેરિયા, હા, કંઈક યુનિક જ છે.
પિઝેરિયા ડેવલપ કરી છે, મેં જાતે ડેવલપ કરી છે.
અચ્છા, હા, એ વસ્તુ અત્યારે બની રહી છે.
અને kathiyawadi ભેળ સબ્જી જે બને ક્વોન્ટિટીમાં બને તો એને ખાવાની મજા આવે.
હા,
બધું ધીમે ધીમે બની રહી છે બધી સબ્જી.
બરાબર છે.
11:30 બધું જ નીટ એન્ડ ક્લીન થઈ જાય, બધું બની જશે.
યસ. kathiyawadi ઉસ્તાદે કઢી બનાવી છે મસ્ત, એકદમ ઘટ. અરે વાહ, અહીંયા શું બને છે? આ kathiyawadi ભેળ કંઈક.
kathiyawadi ભેળ બની રહી છે આપણે.
આ છે આપણા ઉસ્તાદ, kathiyawadi ઉસ્તાદ છે.
હા,
લાવો, તોડેલું છે.
ઉપર થઈ ગઈ ક્રીમ. આ બની રહ્યું છે પનીર પિઝેરિયા, રાઈટ?
યસ,
ગ્રેવી એકદમ આમ કેવી ક્રીમી ક્રીમી જેવી લાગે છે.
આપણી કોઈ પણ બેઝિક સબ્જી ખાઓ કે પ્રીમિયમ, પણ તમે ક્રીમીનેસ દેખાશે, કેમ કે ગ્રેવીમાં જ આપણે એવા સારા ઇન્ગ્રીડિયન્ટ્સ, મગજતરી આજે જે 800 રૂપિયા થઈ ગયો છે એ કોઈ નાખતું નહીં.
હા, હમ હમ અચ્છા, હા,
લોકો સસ્તી ક્વોલિટી અથવા સિંગદાણા નાખે છે, પણ આપણે ઓરિજિનલ મગજતરી સારા માની પેકિંગવાળી લાવીએ છીએ અને એ નાખીએ છીએ.
હમ હમ પણ પનીર પિઝેરિયા નામ આપ્યું છે તો આનો ટેસ્ટ કેવો આવશે?
બિલકુલ પીઝા ખાતા હશું તમને એવું લાગશે. પીઝાનું કરું,
પંજાબી શાકમાં પીઝાનો ટેસ્ટ.
પંજાબી શાકમાં પીઝાનો ટેસ્ટ એકદમ અલગ અલગ. અહીંયા તમને વેરાયટી ખાવું હોય તો આ હોટલ છે.
Yes, exactly. તો ધ્રુવલભાઈ બધી ફૂડ વેરાયટીઝ અહીંયા ટેબલ ઉપર મૂકી દીધી છે. દેશી kathiyawadi બી કહી શકાય, પંજાબી બી અહીંયા અવેલેબલ છે અને આ ફાસ્ટ food કોન્ટિનેન્ટલ.
પંજાબી કોન્ટિનેન્ટલ food પણ બધું.
હવે આમ તો
કે આવો પીઝા રોટલો છે, સૌથી ફેમસ છે આપણી હોટલ જ મને આજુબાજુની લગભગ 50 કિલોમીટરની એરિયામાં મને નથી યાદ કે ક્યાંય મળતો હોય.
વાહ,
અને એને સૌથી રનિંગ આઈટમ છે આપણી. એટલે
આ દેશી રોટલો અને આ વિદેશી રોટલો.
હા, એ વિદેશી રોટલો છે, આ દેશી રોટલો છે.
દેશી રોટલો. અને સબ્જીમાં પણ તમે જે કીધું કે પનીર પિઝેરિયા.
પનીર પિઝેરિયા બિલકુલ પીઝા જેવો લુક છે, ટેસ્ટમાં પણ પીઝા, બીજે પીઝા છે.
યસ યસ.
હા, આ સબ્જી બી સર્વ કરી દો અમને થોડી.
બંને સબ્જી સર્વ કરી દો. પાલક ખીચડી છે આપણી સૌથી રનિંગ અને
એટલે હું એ જ કહેવા માંગીશ કે જો તમે ડાકોર આવતા હોય, ગળતેશ્વર આવતા હોય તો must try this place because
special લોકો 25-30 કિલોમીટર દૂરથી,
હા, અને હું તો એમ જ કહું કે ડાકોરથી સ્પેશિયલ ધક્કો ખાવા દેવો છે બહાર.
બાલાસિનોરથી આવે છે, આમ ઉમરેઠથી આવે છે, આમ વાલાવાવ ચોકડીથી સ્પેશિયલ લોકો વાલાવાવને ડેસરથી જમવા આવે છે સ્પેશિયલ.
અચ્છા, નાઇસ. ઓહો, અને આ સબ્જી આપણું પેલું છે ને,
આ kathiyawadi ભેલ છે, આ પનીર પીઝેરિયા છે.
kathiyawadi ભેળ. હા, અને kathiyawadi ભેળ બનાવી છે પેલા મારી. હા, ચટાકા બટાકા શું કહેવાય ને, તીખા મીઠા, ગજબ.
ચટાકા બટાકા તીખા મીઠા માટે ગઈ.
ગરમા ગરમ સાથે રોટલી સર્વ કરી છે.
કોકટેલ સાથે આજે મજા માણો પીઝાની.
તમે પણ આજે મારી સાથે થોડું food ટ્રાય કરો.
ચોક્કસ થોડુંક જમીશ.
હા, મૂકી દે એક પીસ. એટલે બધી જ વસ્તુ એક પ્લેટમાં આપણે લીધી છે. પીઝા છે, Punjabi food, kathiyawadi food અને ખીચડી લાસ્ટમાં ખાઈશું આપણે પાલકવાળી.
બધું જ. બસ બસ બસ.
વાહ, અને સાથે બટર મિલ્ક સાથે, અને બધી વસ્તુ આલાકાર્ટમાં, રાઈટ?
બધું આલાકાર્ડમાં પણ ફિક્સ થાળી પણ છે, ગુજરાતી થાળી, kathiyawadi થાળી અને પંજાબી થાળી, ત્રણેય થાળી છે.
અનલિમિટેડ વાળા. હા, અચ્છા.
ગુજરાતી થાળી અને kathiyawadi થાળી ખાલી દિવસે મળે, કોઈ ઓર્ડર હોય તો સ્પેશિયલ કેસમાં રાત્રે પણ મળી જાય.
અહીંયાનું એમ્બિયન્સ એકદમ ગજબ છે. બપોરે આવો તો બી મજા આવશે અને સાંજે આવો તો એનાથી વધારે મજા આવશે એમ કહી શકાય.
મજા આવશે.
હે,
રાત્રે લાઇટિંગનો જે નજારો છે, બેસવાનો, ઠંડી હવા, ખુલ્લું ચોફેર, જે વાત થઈ આપણે અગાઉ, આમ બધા અહીંયા સ્પેશિયલ બેસીને જમવા આવે છે.
લાઇટિંગ. હા હા, 1-2 કલાક આમ આરામથી સ્પેન્ડ થઈ જાય એમ. ખુલ્લું વાતાવરણ છે, ત્યાં જમીને બી બહાર બેસવું હોય તો બી બેસી શકાય.
જમીને બહાર બધા શાંતિથી બેસતા હોય, પવન ખૂબ સારો આવે છે. ચાલુ કરો.
મોટી વીઘા એકની તો જગ્યા છે બહાર. વાહ, સબ્જીની મેકિંગ થતી ત્યારે જ મને ક્રીમીનેસ દેખાતી હતી અને ફીલ બી થાય છે હવે ખાધા પછી. અને સાચી મજા આવી રીતે kathiyawadi ખાવાની મજા આવે. આ પંજાબી, ચાઇનીઝ બધું ખાઈને લોકો કંટાળ્યા છે.
kathiyawadi આપણી જોડે બહુ ઓપ્શન છે. કાજુ ગાંઠિયા છે, કાજુ લસણનું શાક છે, ભરેલા મરચાં, ભરેલા રીંગણ, ભરેલા પાપડ, ગોટાળો.
અચ્છા. અને kathiyawadi તરફ વળ્યા છે એને સારી વસ્તુ છે, નડે નહીં આ વસ્તુ. હે, ચાઇનીઝમાં આજીને મોટું બધું નાખીને બનાવે, પણ આ વસ્તુ એવી કે નડે નહીં.
હા, kathiyawadiમાં ઓછા મસાલા, જે કંઈ બને બધું ખડા મસાલા પર બને. ગરમ મસાલાનો કે ગ્રેવીનો બહુ ઉપયોગ કરવામાં આવતો નથી.
અને ટૂંક સમયમાં પ્લાન કરી રહ્યા છે કે ચૂલા ઉપર પેલી ગ્રેવી ને બધું વસ્તુ બનાવે, હે ને?
ના, બની રહી છે. હવે ચૂલા ઉપર જ ગ્રેવી બનશે, જેથી કરીને ઓર સ્મોકીનેસનો એનો ફ્લેવર આવે ગ્રેવીનો.
યસ, kathiyawadi ભેળ ટ્રાય કરીએ.
વાહ, કોઈ વિચારે બી નહીં કે એમાંથી શાક બને, બનાવી દીધું આપણે.
હા,
યુનિક વેરાયટી છે ફૂડમાં, એમ્બિયન્સ એકદમ ગજબ, આસપાસના લોકેશન સારા છે અને આવી રીતે ધાર્મિક સ્થળો એની બાજુમાં આપણે ઓપ્શન આવા ગોતતા જ હોઈએ છીએ કે સારું જમવાનું. બે ચાર લોકોને ત્યાં મેં પૂછ્યું, મેં કીધું કે kathiyawadi જમવું હોય તો ખાલી એમને રિવ્યુ માટે, તો કે અહીંયા જતો રહે ને સુરકલામ જતા રહો પેટ્રોલ પંપ બાજુમાં એમ.
સુરકલામાં જતા.
મેં તો બરાબર ત્યાં જ જવું છું મેં કીધું.
આજુબાજુમાં તમે કોઈને બી પૂછશો તો કહેશે કે સુરકલામાં જાઓ જમવા માટે.
હા, અને ડિસ્કાઉન્ટનું શું છે? કંઈક ઓફર તમે કહેતા હતા કંઈક ડિસ્કાઉન્ટની?
ઓફર છે જ, 5% ડિસ્કાઉન્ટ આપીએ છીએ આપણે કસ્ટમરને.
અચ્છા.
પણ કસ્ટમરને થોડીક ગેરસમજ ઊભી થાય છે. આપણે પોઈન્ટ સિસ્ટમ છે, પોઈન્ટ આપીએ, એમનો નંબર લઈએ એટલે એમને જે જમ્યા હોય, ધારો કે 500 રૂપિયાનું જમે તો 5% ડિસ્કાઉન્ટ લે કે એમના પોઈન્ટ એમના ખાતામાં જમા થઈ જાય. બીજી વાર જ્યારે આવે ત્યારે પોઈન્ટ રિડીમ થતા હોય છે.
અચ્છા.
પછી બીજી વાર જમ્યા હોય એના પોઈન્ટ પાછા ત્રીજી વાર આવે એટલે રિડીમ થતા હોય. એમ એમના પોઈન્ટ ડે બાય ડે ચાલતા રહે છે અને એમને કન્ટિન્યુ ડિસ્કાઉન્ટ મળતું રહેતું હોય છે.
ચાલતા રહે. નાઇસ. પોઈન્ટ સિસ્ટમ સારી છે, ડિસ્કાઉન્ટ તો તમને મળવાનું છે, સાથે સાથે ગ્રેટ ફૂડ, ડિલિશિયસ ફૂડ તમને સર્વ કરી રહ્યા છે સુરકલાવાળા. અને કેટલા ટાઈમથી છે આપણે?
એક વર્ષ થવા આવ્યું.
એક વર્ષમાં બૂમ પડાવી દીધી છે ભાઈ આ પંથકમાં.
હા,
ડાકોર આવો છો, ગળતેશ્વર આવો છો તો મસ્ટ ટ્રાય this place. આવા જેવું લોકેશન છે. ગૂગલમાં તમને લોકેશન પણ મળી હશે અને મેં પણ નીચે નાખેલું છે નીચે ગૂગલ મેપની લિંક, એટલે ડાયરેક્ટ ક્લિક કરો અને ડાયરેક્ટ ત્યાં પહોંચી જાઓ. અત્યારે થોડા વહેલા શૂટ કરી રહ્યા છે કે જેથી પબ્લિકનો રશ આપણને નડે નહીં, because પછી વેઇટિંગ હોય તમે અમારામાં ધ્યાન ના આપો કંઈ.
12 વાગ્યા પછી ધીમે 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 રસ ઊભો થઈ જશે.
હા
તમે બહુ અર્લી આવ્યા છો, 10 વાગે આવી ગયા છો.
હા, સાચી વાત છે. ચલો હવે આવા સારા સારા ફૂડ વેરાયટીઝ તમારી માટે લેતા હોઈશ, તમને મોજ કરાવતો રહીશ. ઘણી બધી વસ્તુ ટ્રાય કરવી છે, બાકી બધી વસ્તુ બોલીને આપણે કરશું તો આખું પિક્ચર બનશે. બાકી kathiyawadi રોટલો અહીંયા ખાવા જેવો છે ખરેખર, મોજ. વાહ, ફૂડમાં ફ્યુઝન તો અહીંયા જ શીખો ભાઈ તમે સુરકલામાંથી. વિડીયોની અહીંયા વિરામ આપી દઈએ, મળે પછી નવા વિડીયો સાથે, નવા ફૂડ પ્લેસ પર, નવી જગ્યાએ, આવી બધી નવી આઈટમ સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you very much for watching. અને બધા વિડીયોમાં કહું છું એમ જ કે ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા.
મોજ કરો.
અને પાણી પણ આ જો તમે તાંબાની બોટલમાં બધાને કે ખાલી આપણને જ?
ના ના, કોપરની બોટલમાં બધાને સ્ટેનલેસ સ્ટીલ જ, પિત્તળના વાસણમાં જ બને બધી ગ્રેવી, સબ્જી, બધું, ભાત બધું પિત્તળમાં બને.
અચ્છા, વાહ,
અને પાણી બધાને કોપરની બોટલમાં કમ્પલસરી સર્વ કરીએ.
મોજ કરો ભાઈ. આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખે છે સુરકલાવાળા. આવા જેવું લોકેશન છે, મોજ કરો.